સ્કૂલમાં એક્ઝામ હતી ને, આ છોકરી બેબીને લઈ જતો કાલે સવારે.
હમ.
ગંદકીના કૂવાને હોમું લખાડી.
એ તો
હા.
તકલીફ. આ ભાઈ બતાવશે ને, રવિ જશે, જોડે જશે.
ગાડી પાછી મેલી જાય પછી.
આ ઘૂંટણમાં જ ખલાસ થઈ ગયેલો છે.
આ જગ્યા કઈ જગ્યાએ બનાવ બન્યો તમારા દાદા?
બતાવી દઉં તમને. એક્ટિવાનું એક્ટિવાની પણ સીન ખેંચી લેજો. એક્ટિવા તૂટી.
એ તો હું હમણાં તમને પૂછું એટલે બોલ. દાદા, શું નામ તમારું?
ધુળાભાઈ પૂનમભાઈ તળપદા.
દાદા, હું બીના પડી તમારી?
આ મારે બીના બની બેબીને સ્કૂલમાં લઈ જતા આગળ એક્ઝામ હતી, છોકરીની પરીક્ષા હતી, એમાં શું લઈ જતા છે ને આગળ બે ગાયો વળતી હતી. એ વળતી એમાં એક એક ગાય શેંગડું બીજી ગાયને માર્યું તો સીધી એ ગાય પડી મારા એક્ટિવા પર. એક્ટિવા પર પડી તો સીધી જતો સાઈડ પર કાદવમાં પડી ગયો અને એ ગાય એક્ટિવા પર સીધી મારા પગ ઉપર આવી ગઈ, પગ પર પગ ભાગી ગયો છે. આ બેબી હતી, બેબી બેબીને ભાગી પલળી ગઈ, આખી કાદવમાં જઈને પડી ગઈ. અને એ પછી ત્યાંથી એ પબ્લિક બધું આવી ગયું એટલે પબ્લિક એ એકસો આઠને ફોન કર્યો. એકસો આઠ લઈ ગયા, એકસો આઠને બોલાયા, પછી એકસો આઠને લઈ ગયા મને સિવિલ હોસ્પિટલ બસ. અને એકસો આઠને બોલાવી ત્યાં લઈ ગયા સિવિલ હોસ્પિટલ. હોસ્પિટલમાંથી બે કલાક રહ્યા, પણ બે કલાકમાંથી કોઈ કોઈ ટ્રીટમેન્ટ ના થઈ. ડૉક્ટર તો ઓપરેશનમાં હતા. ત્યાંથી તો મને લખી આપી કે કામ કરો કે તમે આપણે એનડી દેસાઈમાં રિફર કરી દો. પછી એનડી દેસાઈમાં પછી અમે અમે એ કે અમે અમે રિક્ષામાં લઈ જઈને પછી એનડી દેસાઈમાં રિફર થઈ ગયા. હવે અત્યારે અમારે ઓપરેશનનું નક્કી કર્યું છે, પણ હવે અત્યારે અમે લાવીએ શું સાહેબ?
અમે ગરીબ માણસ છે. આ અત્યારે ઘરે આવીને પડે જો, હવે અત્યારે જવું પડશે.
દવા દવા દારૂના ખર્ચાનું
આ આ દવા દારૂનો ખર્ચો કોણ આપે સર? બીજું હા, મુશ્કેલી થઈને ઊભું નહીં થતું.
મુશ્કેલી થઈ ગયા.
મારે ઘરમાં હું એકલો જ છું પાછો. આ બેબી છે, એક ભાઈ અંધ છે.